નમસ્કાર મિત્રો, જો તમે ગુજરાતની બહાર ફરવા જાઓ છો તો મારો વિડીયો તમારા માટે આ ખાસ છે અને આ વિડીયોને છેલ્લે સુધી જોજો, કેમ કે આ વિડીયોથી ઘણા લોકોના ફાયદાની વાત છે. જો તમે ગુજરાત બહાર ફરવા જતા હોય તો હું જે તમને કિસ્સો જણાવી રહ્યો છું એ તમારા માટે ખાસ મહત્વનો છે. સુરતના એક જાણીતા ઉદ્યોગપતિ આશીષ ગુજરાતી પોતાના પરિવાર સાથે દિવાળીના તહેવારોમાં રાજસ્થાન ઉદયપુર ફરવા જઈ રહ્યા હતા. નેશનલ હાઈવે કે હાઈવે કોઈ લઈ રહ્યા હતા અને પીપળી ગામની બાજુમાં 50 કિલોમીટર જેવા ઉદયપુરની નજીકમાં રાત્રે તેઓએ પોતાની ગાડીને પેશાબ કરવા માટે ઊભી રાખી. અવાવરું જગ્યા હતી, તેઓ ઉતરી અને લઘુશંકાએ ગયા. થોડા સમયમાં બાઇક પર બેસીને ત્રણ લૂંટારાઓ આવ્યા અને એમને ડરાવ્યા, ધમકાવ્યા અને કહ્યું કે તમારી પાસે જેટલું સોનું, રોકડ રકમ, ઝવેરાત કે પૈસા હોય એમને આપી દો. શરૂઆતમાં તો આનાકાની કરી, પણ પછી ત્યારબાદ એમણે ધમકીઓ બતાવીને કહ્યું કે તમને મારી નાખીશું. એમના પરિવારમાં એમની સાથે એમના પત્ની, એમના જે નજીકના સગાવાલા એ ગાડીમાં બેઠા હતા. એમને ડરાવ્યા કે જો તમે પૈસા કે ઘરેણા, વીંટીઓ નહીં આપો તો અમે આમને મારી નાખીશું. એમના પરિવારે વીંટી, ઘરેણા, સોનું, ચાંદી તમામ વસ્તુ આપી દીધી. અંદાજે 3 લાખ રૂપિયા જેવું ઘરેણું અને 15,000 રૂપિયા એમના ખિસ્સામાં રહેલા રોકડ રકમ પણ આ લૂંટારાઓ લઈ ગયા અને માથામાં એક ધોકો પણ એ સમયે એમને મારેલો. ત્યારબાદ એમના પરિવારને કહ્યું કે જો તમે અહીંયાથી પોલીસ સ્ટેશન જવાની કોશિશ કરી અને પોલીસ સ્ટેશન ગયા તો અમે તમને જાનથી મારી નાખીશું, અમે તમારો પીછો કરી રહ્યા છીએ. મિત્રો, આ કિસ્સો આપણને શીખવે છે કે જ્યારે આપણે ગુજરાત બહાર ક્યાંય પણ ફરવા માટે જઈએ તો રસ્તામાં હાઈવે પર કે કોઈ રોડ પર કોઈ અવાવરું જગ્યાએ ક્યાંય પણ હોલ્ડ કરવો ના જોઈએ કે પેશાબ પાણી કરવા માટે ઉતરવું ના જોઈએ. હંમેશા આપણા હિતમાં એ છે કે કોઈ રસ્તા પરની કોઈ હોટલ આવતી હોય, એ હોટલે જ્યાં ભીડભાડ વાળો વિસ્તાર હોય ત્યાં હંમેશા આ કોઈ પણ પ્રકારના ફ્રેશ થવા માટે ત્યાં ઉતરવું જોઈએ. કેમ કે આપણા ગુજરાતીઓ રાજ્યની બહાર સૌથી વધુ પર્યટકો કોઈ હોય તો એ ગુજરાતના હોય છે અને દરેક રાજ્યો જે છે એ ગુજરાતીઓની આવકથી એ નિર્ભય થઈ અને એ ધંધો કરી રહ્યા છે. એ પછી ઉદયપુર હોય, આબુ હોય કે મહારાષ્ટ્ર હોય, દરેક રાજ્યમાં ગુજરાતીઓ તમને પર્યટકોમાં વધુમાં વધુ જોવા મળે. ત્યારે આ પર્યટકો સાથે જે આ ઘટનાઓ બની રહી છે, ચોરી, લૂંટફાટ, મારામારીની, એ સમયે સરકારે પણ આ બાબતે યોગ્ય તપાસ કરવી જોઈએ અને હાઈવે પેટ્રોલિંગ વધારવું જોઈએ. ત્યારબાદ આ ગુજરાતી જે ભાઈ હતા એમણે તાત્કાલિક પોલીસને મેલ કર્યો અને મેલ દ્વારા તેમણે પોલીસ ફરિયાદ એમની લખાવી દીધી છે. પણ ત્યારબાદ ગુજરાતીઓમાં ક્યાંક ફફડાટ ફેલાઈ ગયો છે કે અજાણી જગ્યાએ ઉદયપુર જેવા શહેરમાં જતી વખતે દિવસે અથવા તો રાત્રે અવાવરી જગ્યાએ ઊભું રહેવું હિતાવહ નથી. મિત્રો, આ બાબતે તમારા કોઈ અનુભવ હોય કે તમને કંઈ આ બાબતે તમે કશું કહેવા માંગતા હોય તો તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો, જેથી સમાજ વ્યવસ્થામાં કે અન્ય લોકોને જાણવામાં, સમજવામાં વધુ અનુકૂળ પડે. બસ આવી જ માહિતી માટે આપના મિત્ર એટલે કે મને રામ ખુમાણને ફોલો કરી લેજો.
આ થોડા દિવસો પહેલા ન્યૂઝપેપરમાં વાંચ્યું તો મને લાગ્યું કે ઘટનાને આપના સુધી પહોંચાડવી જોઈએ, આનું વિશ્લેષણ કરવું જોઈએ કે આવી ઘટનાઓ કેમ બની રહી છે, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. ગમે તો વધુ લોકો સુધી શેર કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો. નમસ્કાર.